Good morning friends. આજે આપણે ધોરણ 10 પ્રકરણ નંબર 2 બહુપદીમાં આપણે દ્વિઘાત બહુપદી px બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ. યાદ રાખો મિત્રો, અહીંયા બી એટલે શું છે? X નો સહગુણક. એટલે સહગુણકને ટૂંકમાં શું કહીશું? સગુણ. એવી રીતે મિત્રો, a શું છે? તો x વર્ગનો સહગુણક. પછી બીજું સૂત્ર છે આમાં શૂન્યનો ગુણાકારનું સૂત્ર, આલ્ફા બીટા, આલ્ફા જોડે બીટા ગુણાકારમાં એટલે આલ્ફા બીટા, તો c upon a. તો c શું છે? તો અચળ પદ. C શું છે? અચળ પદ. અને a શું છે? તો આગળ જોયું એમ x વર્ગનો સહગુણક. એ રીતે મિત્રો, જો આલ્ફા અને બીટા એ કોઈ દ્વિઘાત બહુપદીના શૂન્ય હોય તો તે બહુપદી px શોધવાનું સૂત્ર છે x વર્ગ minus alpha plus beta x વત્તા આલ્ફા બીટા. અને આ બહુપદીને વ્યાપક સ્વરૂપે લખવી હોય તો આની આ બહુપદી અહીંયા લખી, આગળ કે એટલે કે કોઈ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા લઈ લેવાની. પછી મિત્રો, જો આલ્ફા અને બીટા બંને વિરોધી સંખ્યાઓ હોય તો બી આવશે 0. એટલે કે આ જે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એમાં બી શું છે? X નો સહગુણક. એની કિંમત કેવી આવે? શૂન્ય. પછી જો મિત્રો, આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત હોય તો c બરાબર a આવે. એટલે c એટલે શું છે? અચળ પદ. અને a એટલે શું છે? તો x વર્ગનો સહગુણક. એવી રીતે મિત્રો, ત્રિઘાત બહુપદીના કેટલાક શૂન્ય જોઈએ. હવે ત્રિઘાત બહુપદીના શૂન્ય જોવા માટે ત્રિઘાત બહુપદીને ત્રણ શૂન્ય હોય છે. ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે px બરાબર ax ઘન વત્તા bx વર્ગ વત્તા cx વત્તા d, જ્યાં a ની કિંમત શૂન્ય નથી. તો આલ્ફા, બીટા અને ગેમા એમ ત્રણ શૂન્ય હોય તો શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર છે alpha plus beta plus gamma. મિત્રો, અહીંયા ત્રણ શૂન્ય છે એટલે alpha plus beta plus gamma, સૂત્ર એ જ લાગે, માઇનસ બી અપોન એ. જુઓ પણ મિત્રો, આ સહગુણકો બદલાય છે, એટલે અહીંયા આગળ ત્રિઘાત બહુપદીમાં બી શું છે? X વર્ગનો સહગુણક. એટલે આપણે અહીંયા લખ્યું x વર્ગનો સહગુણક અને a શું છે? તો x ઘનનો સહગુણક. એ રીતે બીજું સૂત્ર મિત્રો, બબ્બે શૂન્યના ગુણાકારનો સરવાળો શોધવાનો.
Alpha beta plus beta gamma plus gamma alpha, તો એનું સૂત્ર આવશે સી અપોન એ. તો જ્યાં સી શું છે? સી એટલે x નો સહગુણક, એટલે અહીંયા લખ્યું x નો સહગુણક અને a એટલે x ઘનનો સહગુણક. એ રીતે મિત્રો, ત્રીજું સૂત્ર શૂન્યનો ગુણાકાર શોધવાનું સૂત્ર. શૂન્ય ત્રણ હોય, ત્રિઘાત બહુપદીમાં શૂન્ય કેટલા હોય? ત્રણ, આલ્ફા બીટા ગેમા. તો આલ્ફા બીટા ગેમા એટલે કે minus d upon a, minus d upon a. તો માઇનસ છે એમ નમ, ડી શું બતાવે છે? ત્રિઘાત બહુપદીમાં અચળ પદ, અને એ શું સૂચવે છે? તો એક્સ ઘનનો સહગુણક, એટલે કે એક્સ ઘનનો સગુણ. હવે મિત્રો, જો આલ્ફા બીટા ગેમા એ કોઈ ત્રિઘાત બહુપદીના શૂન્ય હોય તો તે બહુપદી px શોધવાનું સૂત્ર છે. એમાં કે કોઈ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા છે અને કૌંસમાં ત્રિઘાત બહુપદી છે, એટલે x ઘન minus alpha plus beta plus gamma x વર્ગ plus alpha beta beta gamma gamma alpha એની સાથે એક્સ, એટલે કે અને અચળ પદ માઇનસ આલ્ફા બીટા ગેમા. એટલે તમે ધ્યાનથી જુઓ, એક્સ ઘનનો સહગુણક 1 છે, એક્સ વર્ગનો સહગુણક એટલે અહીંયા જે શૂન્યનો સરવાળો આવ્યો એ, એક્સ નો સહગુણક એટલે અહીંયા જે બબ્બે શૂન્યના ગુણાકારનો સરવાળો લીધો એ પદ મૂકવાનું અને ત્રણેય શૂન્યનો ગુણાકાર લીધું એ અહીંયા અચળ પદ તરીકે આવે. હવે મિત્રો, બીજા બે અગત્યના મુદ્દા કે px ના શૂન્ય પૈકી કોઈ એક શૂન્ય એ હોય તો x minus a px નો અવયવ બને, એટલે કે શૂન્ય તરીકે જો a હોય તો માઇનસ એ થઈ જાય અને જો શૂન્ય તરીકે માઇનસ એ હોય તો અહીંયા પ્લસ એ થઈ જાય. એ રીતે મિત્રો, px ના બે બે શૂન્ય હોય, a અને b, તો a હોય તો x minus a અને b હોય તો x minus b, એટલે કે અહીંયા બે શૂન્ય હોય તો આપણને બે અવયવ મળે અને આ બંને અવયવનો જ્યારે ગુણાકાર કરીએ તો આવું સૂત્ર આપણે ભણી ગયા છીએ, વિસ્તરણ સૂત્ર, કે આનો ગુણાકાર કરવાથી આ બહુપદી મળે, એટલે કે x વર્ગ માઇનસ a plus b x વત્તા એ બી. આ બહુપદીનો ઉપયોગ, આ જે બહુપદી છે એ px બહુપદીનો અવયવ થાય. એટલે બે શૂન્ય હોય તો બે અવયવ મળે, પણ બે અવયવ મળે ત્યારે બંને અવયવનો ગુણાકાર કરવાથી જે નવી બહુપદી મળે એ એનો અવયવ કહેવાય.
દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. મિત્રો, અહીંયા આગળ આપણે અવયવ પાડવાના જે દાખલા ભણ્યા હતા આગળના ધોરણમાં, ધોરણ 8માં, ધોરણ 9માં, એ મુજબ આ બહુપદી આપી છે x વર્ગ વત્તા 5x minus 14. આ બહુપદીના આપણે અવયવ પાડીશું. 14ના એવા બે ભાગ પાડો જેની બાદબાકી 5 આવતી હોય. તો તમે ભણી ગયા છો, 14ના એવા બે ભાગ પાડો જેની બાદબાકી 5 આવે, તો કયા બે ભાગ પડશે? 7 દુ 14, એટલે કે બે ભાગ કયા પડે? 7 ગુણ્યા 2 બરાબર 14, અને 7 માંથી 2 જાય તો કેટલા મળશે? 5. એટલે આ બંને અવયવ આવ્યા. એટલે મિત્રો, અહીંયા x વર્ગ એમનામ, 5ની જગ્યાએ હું શું મૂકીશ? 5 એટલે 7 માઇનસ 2, તો 7 માઇનસ 2x minus 14. હવે મિત્રો, x વર્ગ એમનામ, 7 ને x જોડે ગુણો, 7x minus 2x minus 14. પેલા બે પદમાંથી કોમન નીકળશે x, એટલે કે x વત્તા 7. છેલ્લા બંને પદમાંથી કોમન આવશે માઇનસ 2, એટલે કે x વત્તા 7. હવે x વત્તા 7 સમાન છે એટલે કોમન x વત્તા 7, આની બહાર છે x minus 2. એટલે મિત્રો, આ જે બહુપદી છે એના શૂન્ય શોધવા હોય તો બહુપદીના શૂન્ય શોધવા માટે આ બંને અવયવ બરાબર શૂન્ય લઈ લઈશું. X વર્ગ વત્તા 5x minus 14 ના શૂન્યો શોધવા માટે x વત્તા 7 અને x minus 2 જે અવયવ આવ્યા એની બરાબર શું લઈ લઈશું? 0. એટલે કે x વત્તા 7 બરાબર એ 0 અને x minus 2 બરાબર પણ 0. 7 ને જમણી બાજુ લઈ જાઓ એટલે પ્લસ 7 જમણી બાજુ જાય તો માઇનસ 7, માઇનસ 2 જમણી બાજુ જાય તો કેવા થઈ જશે? પ્લસ 2. એટલે આ રીતે બહુપદીના શૂન્યો કયા આયા? માઇનસ 7 અને 2. હવે મિત્રો, આ જે બંને શૂન્ય મળ્યા, આ બંને શૂન્ય ઉપરથી હવે આપણે એ શૂન્ય અને સહગુણકોને ચકાસવા હોય તો આપણે જાણીએ છીએ બહુપદી છે x વર્ગ વત્તા 5x minus 14, તો એમાં આની સરખામણી આને ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર c સાથે સરખાવતા a કેટલા મળે? 1, b કેટલા મળશે? 5 અને c કેટલા મળે? માઇનસ 14. તમે જાણો છો a એટલે x વર્ગનો સહગુણક, b એટલે x નો સહગુણક અને c એટલે અચળ પદ જે માઇનસ 14 છે. હવે આપણે સૌપ્રથમ શૂન્યનો સરવાળો કરીએ. શૂન્યનો સરવાળો તો આપણને જે બે શૂન્ય મળે એનો સરવાળો કરી દેવાનો, એટલે -7 વત્તા 2. તો -7 અને 2 નો સરવાળો કરો એટલે કેટલા થઈ જાય? -5. કેટલા થશે? -5. હવે -5 ની છેદમાં કશું નથી એટલે -12, આ -12 અને કૌંસમાં કેટલા લખીશું? 5, અને નીચે આવશે 1. એટલે મિત્રો, તમે જોઈ શકો છો -5 એટલે કે 5 એ શું છે? તો 5 એ બી છે. તમે જુઓ, માઇનસ બી, 5 એ શું છે? બી, અને એ શું છે? એ. એટલે આની પરથી આપણે કહી શકીએ કે બી એટલે શું છે? તો એક્સ નો સહગુણક, અને એ એટલે શું છે? તો એક્સ વર્ગનો સહગુણક. એ રીતે મિત્રો, શૂન્યનો સરવાળો આપણે ચકાસ્યો. હવે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર. તો જે બે શૂન્ય છે આપણી જોડે, -7 અને 2, એનો ગુણાકાર કરો તો 7 ને 2 જોડે ગુણો તો કેટલા થઈ જાય? -14. -14 એટલે કે ઉપર -14 અને નીચે 1. મિત્રો, તમે જોઈ શકો છો -14 એ શું છે? સી છે, સી, અને 1 એ શું છે? એ. એટલે આની પરથી આપણે કહી શકીએ કે સી શું છે? અચળ પદ. સી શું છે? અચળ પદ. અને એ શું છે? તો એક્સ વર્ગનો સહગુણક, એક્સ વર્ગનો સહગુણક. 4x વર્ગ માઇનસ 3x minus 1. અહીંયા મિત્રો, એક્સ વર્ગનો સહગુણક છે 4 અને અચળ પદ છે 1, એટલે કે 4 ગુણ્યા 1 કરો. આ 4 નો ગુણાકાર 1 જોડે કરો તો 4 એકા કેટલા થશે? 4. પછી 4 ના એવા બે ભાગ પાડો જેની બાદબાકીથી 3 લાવવાના, એટલે 4 માંથી 1 જાય તો કેટલા આવી જશે? 3. એટલે મિત્રો, અહીંયા આપણે લખીશું 4 એક્સ વર્ગ એમનામ, 3 ની જગ્યાએ લખીશું 4 માઇનસ 1, પછી આ ચાર જોડે x ને ગુણો, ચાર એક્સ વર્ગ માઇનસ ચાર x minus minus plus minus minus plus, અહીંયા એક્સ માઇનસ એક, એટલે કે ચાર એક્સ વર્ગ એમ નામ. પેલા બે પદમાંથી ચાર એક્સ કોમન નીકળશે, ચાર એક્સ એટલે અહીંયા આવશે એક્સ માઇનસ એક. છેલ્લા બે પદમાંથી એક કોમન તો એક્સ માઇનસ એક, એટલે એક્સ માઇનસ એક કોમન, આની બહાર છે ચાર એક્સ, આની બહાર છે પ્લસ એક. હવે શૂન્ય શોધવા માટે આની બરાબર શૂન્ય લઈ લેવાનું, એટલે કે શૂન્ય શોધવા માટે આ બંને અવયવ જે આવે ને એક્સ માઇનસ વન એની બરાબર એ ઝીરો લઈ લેવાનું અને બીજો અવયવ આવે ચાર એક્સ પ્લસ વન એની બરાબર પણ શૂન્ય લેવાનું. તો માઇનસ વન જમણી બાજુ એટલે એક્સ બરાબર શું થઈ જાય? Plus one. પછી અહીંયા એક્સ ને કર્તા બનાવો તો પ્લસ એક જમણી બાજુ તો માઇનસ એક, એક્સ નો સહગુણક ચાર છે એ છેદમાં, એટલે આની ઉપરથી આપણને શૂન્ય મળે. શૂન્ય કયા આયા? એક્સ અને માઇનસ એક ચતુર્થાંશ. હવે મિત્રો શૂન્ય અને શૂન્યનો સરવાળો કરીએ. શૂન્યનો સરવાળો તો માઇનસ આ એક અને માઇનસ એક ચતુર્થાંશ, એનો બેનો સરવાળો કરવાનો છે, એટલે ચાર લસા આવશે. તો ચાર એકા ચાર માઇનસ એક, ચાર માંથી એક જાય તો કેટલા આવે? ત્રણ ચતુર્થાંશ. હવે મિત્રો અહીંયા માઇનસ નથી એટલે બાર માઇનસ લખીને અહીંયા માઇનસ લખીશું તો નીચે ચાર, પણ અહીંયા આપણી પાસે જે સહગુણક છે આવી ગયો. જોઈ લો મિત્રો, અહીંયા માઇનસ ત્રણ એ શું છે? એક્સ નો સહગુણક, એટલે અહીંયા લખીશું કે માઇનસ કૌંસમાં એક્સ નો સહગુણક. પછી ચાર એ શું છે? તો એક્સ વર્ગનો સહગુણક. એટલે કે મિત્રો આ છે માઇનસ એક્સ નો સહગુણક એ શું છે? બી, અને એક્સ વર્ગનો સહગુણક એ શું છે? એ. એટલે મિત્રો હવે શૂન્યનો ગુણાકાર ચકાસીશું. શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર ચકાસવા માટે એક ગુણ્યા માઇનસ એક ચતુર્થાંશ. તો મિત્રો આનો ગુણાકાર કરીએ તો માઇનસ એક ચતુર્થાંશ. હવે આપણે જોઈ શકીએ છીએ માઇનસ એક જે છે એ શું છે? અચળ પદ છે. શું છે? અચળ પદ. અને ચાર શું છે? તો એક્સ વર્ગનો સહગુણક. એટલે મિત્રો અહીંયા અચળ પદ એટલે શું? સી, અને એક્સ વર્ગનો સહગુણક એટલે શું છે? એ.